નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ મિત્રો, અમિતાભ બચ્ચનને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો બચ્ચન ભાવનાત્મક પોસ્ટ, ચાહકો થયા નિરાશ. હજી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો બોલિવૂડના મેગાસ્ટાર અમિતાભ બચ્ચને એક ભાવનાત્મક પોસ્ટ શેર કરી હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ પોસ્ટ શેર કરતા ચાહકો ચિંતિત જોવા મળી રહ્યા છે. તો તે પોસ્ટમાં લખ્યું છે કે જી આ મિત્રો, આપને મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ટાઈમ ટુ ગો, એટલે કે લોકોમાં મિત્રો ભારે ચિંતા જોવા મળી રહી છે. જો કે મિત્રો, તેમને આ સાથે બીજું કંઈ લખ્યું નથી. તો વધુ વાત કરીએ તો તેમને કયા સંદર્ભમાં પોસ્ટ કરી હતી તેનો પણ ઉલ્લેખ કર્યો નથી અને કે ન તો તેમને કોઈ ફિલ્મ કે સ્થાનનો ઉલ્લેખ કર્યો હતો. ત્યારે મિત્રો, અત્યારે હાલ અમિતાભ બચ્ચનને લઈને જ્યાં મિત્રો અત્યારે આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.